કડીવાલા નર્સિંગ એસોસિએશન છેલ્લા ત્રણ દાયકાથી નર્સિસ વોર્ડમાં દાખલ દર્દીઓને રાખડી બાંધી અને આશીર્વાદ પ્રાપ્ત લે છે અને જલ્દી સાજા થાય તેવી ભગવાને પ્રાર્થના કરે છે આજે પણ રેસિડેન્ટ તબીબોને રાખડી બાંધી તેઓનું આંદોલન સફળ થાય અને નર્સિંગ એસોસિએશનનું સમર્થન છે તે અંગે ભાઈઓને રાખડી બાંધી નર્સિંગ સ્ટાફ દ્વારા સાથે સાથે સમગ્ર વિશ્વની બહેનોને રક્ષાબંધન આપવાની નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ભારત માતા કી જે વંદે માતા આ ડૉક્ટર પારૂલ વડગામાં સુરત સિવિલ ખાતે આજે નર્સિંગ એસોસિએશન અને તથા તમામ નર્સિસ દ્વારા બધા ડોક્ટર્સને રક્ષા માટે એક પ્રણ લેવામાં આવ્યો છે રાખડી બાંધવામાં આવી છે હું ખરેખર આજે રક્ષાબંધનના દિવસે આ વસ્તુને બહુ બિરદાવું છું અને ખરેખર ડૉક્ટર્સને આખા દેશના ડૉક્ટર્સને રક્ષાની બહુ જ જરૂર છે એવું મને લાગે છે જે રીતે વાયલન્સના અને હુમલા ડૉક્ટર્સ ઉપરના હુમલાના કેસ વધી ગયા છે એ રીતે મને એવું લાગે છે કે ડૉક્ટર્સને રક્ષાની જરૂર છે જ અને અમને કાંઈ ખાલી રક્ષા રક્ષાબંધન પર રક્ષાની નહીં પણ કાયદાની બી જરૂર છે અને એટલા માટે તમામ દેશના ડોક્ટર્સ એવું માંગે છે કે રક્ષાબંધનના દિવસે કે એના બે દિવસમાં આપણી માટે કોઈ કાયદો આવે અને જે કલકત્તામાં બનાવ બન્યો છે એનો ન્યાય મળે તો ખાસ કરીને બધાને રક્ષાબંધનની શુભકામનાઓ ધન્યવાદ